ભાવનગર શહેરના માધવદર્શન નજીક આવેલા ઉપરકોટ વિસ્તારમાં બે માળના મકાનનો એક ભાગ ધરાશાયી થયો હતો. ભાવનગર શહેરના ઉપરકોટ વિસ્તારમાં આવેલા જૂનવાણી મકાનનો એક ભાગ ધરાશાયી થતા એક વૃદ્ધા અને એક યુવાન ફસાયા હતા. સમગ્ર ઘટના અંગે સ્થાનિક લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને આ ઘટનાને લઈને ફાયર બ્રિગેડ ટીમને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને વૃદ્ધા અને યુવાનનું રેસ્ક્યુ કરી બંનેને બહાર કાઢવામાં આવ્યા હતા અને 108ને જાણ કરી તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર, પોલીસ અને પીજીવીસીએલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ ન હતી, પરંતુ ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.